આજે રાજમાં તારે ખોડિયાર માડી સામા રે મળ્યા. એ લડી લડી લાગુ માડી તને પાય, રાજમાં એ તારે હે ખોડલ માડી સામા રે મળ્યા. આજે ગણપતિ દાદા વાલા તારા સમહરણ કરો. એ લડી લડી લાગુ દાદા તને પહાય, ગણપતિ દાદા વાલા તારા સમહરણ કરો. આજે ધરતી હે માતારે હે માડી તારા સમહરણ કરો. એ લડી લડી લાગુ માડી તને પહાય, ધરતી હે માતારે હે માડી તારા સમહરણ કરો. આજે કેળ રે એક તારી અંગ મેં તો જમ રહ પહેર્યા. એ હાથમાં સિંહોરી તલવાર, કેળ રે એક તારી અંગ મેં તો જમ પહેર્યા.
આજે કોણ કે હું કયા ગઢનો રાજવી રે? એ સાહે હોય હોય મારા નામ, કોણ કે હું કયા ગઢનો રાજવી રે? આજે પોકણ રે ગઢનો રે હું તો જોને રાહ જહવી રે. હે અજમલ હોય મહારાણા, આમ કોણ કે હું કયા ગઢનો રાજવી રે? આજે પરધાનવી નાની સભા મારી સુની રે લાગે. હે લાગે રાજને દરબાર, પરધાન નાની સભા મારી સુની રે લાગે. એ આજે રાજન એ બોલાવે હે પરધાન આવજો રે. હે આવજો રાજને દરબાર, રાજન એ બોલાવે હે પરધાન આવજો રે.
Hello, hello. આજે રાજન બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા કઈ રાજને દરબાર, રાજના એ બોલાવ્યા પરદાન આવ્યા રે.
આજે પરધાન આવીને રાયના ચરણે નમે. વંદન કરે વારંવાર, વંદન કરે વારંવાર રે, પરદાન આવીને રાયના ચરણે નમે. અરે મહારાજા, આજે ઘણા દિવસ પછી આજે રાજ દરબારની અંદર અમારા શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, આમાં એવું છે કે હમણાં ઘણા વર્ષથી આપણે નગર ચર્ચાએ ગયા નથી, તો આપણે નગર ચર્ચાએ જ આવશે.
અરે હા મહારાજા. અરે હા મહારાજા, એ વાત તો તમારી સાચી છે. આપણે ઘણા ટાઈમથી નગર ચર્ચા કરી નથી, તો આજે નગર ચર્ચા કરવા જઈએ. ચાલો. હે આજે રાજાને પરધાન બને ચાલિયા રે. ચાલિયા નગરોની માય, ચાલિયા નગરોની માય રે, રાજાને પરધાન બને ચાલિયા રે.
હે આયા હાય ખાતરીના દાડા ખેડૂત ભાઈ, આયા ખાતરીના દાડા રે. એવા વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવાને હાલ્યા રે. એવો ઝરમર ઝરમર વરસે મેહુલિયો, ઝરમર ઝરમર વરસે રે. એવી ઈશાનની વીજળી થાય ખેડૂત ભાઈ, ઈશાનની વીજળી થાય રે. એવા સામા હાથે મળ્યા અજમલ રાજા, એ માથે દુકન થાય રે.
ઓ ભાઈ, હા ભાઈ, હું શું કહું, પેલા અજમલ રાજા પેટના વાંજ્યા. હા,
તો આપણે અવરું ફરીને ઉભા રહીએ, નકર ખેતરમાં કઈ ઉગશે નહીં.
આપણે અવરું ફરીને ઉભા રહેશું ને, અવરા ફરીને ઉભા રહીએ.
હલો.
અરે પ્રધાનજી,
અરે હા મહારાજા.
અરે આપણે નગર ચર્ચાએ જઈ રહ્યા હતા અને આ ખેડૂત લોકો વાવણી કરવા જઈ રહ્યા લાગે છે, આપણને જોઈને અવરા કેમ ફરી ગયા?
અરે મહારાજ, એ તો મને ખબર નથી.
તો અભી હાલત જાણ કરો કે એ અવરા ફરીને કેમ ઊભા છે.
ભલે મહારાજા, જેવી તમારી આજ્ઞા. અરે ખેડૂત ભાઈઓ, અરે તમે વાવણી કરવા જઈ રહ્યા હતા તો અમને જોઈને તમે શા માટે અવળું ફરીને ઊભા થઈ ગયા?
અરે હા પ્રધાન વીરા. અરે પ્રધાન વીરા, અમે ઘેર વસ્તુ ભૂલી ગયા.
અરે શું ઘેર ભૂલી ગયા છો?
કહી દેશું. એ રાસ પરુણ ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, રાસ પરુણ ઘેર ભૂલ્યા રે.
એ રાત પરુણ તમારા હાથમાં ખેડૂત ભાઈ, રાત પરુણ તમારા હાથ મારે.
એ ચલમને ડબલે ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, ચલમને ડબલે ઘેર ભૂલ્યા રે.
એવી ચલમની ડબલે તમાર ખીચામાં ખેડૂત ભાઈ, ચલમની ડબલે તમાર ખીચામાં.
એવા બંટી બિયારણ ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, બંટી બિયારણ ઘેર ભૂલ્યા રે.
એવા બંટી બિયારણ તમારા માથે ખેડૂત ભાઈ, બંટી બિયારણ તમારા માથે રે. અરે મહારાજા, આ ખેડૂત લોકો કઈ સત્ય જણાવતા નથી, જૂઠા ઉપર જૂઠું બોલી રહ્યા છે.
અરે પ્રધાનજી, આપણી નગરની રયત છે તો એમને કહો કે જે હોય સત્ય જણાવો, નહીં તો પછી કાળ કોઠડીમાં પૂરવામાં આવશે અને હેન્ડલના માર મારવામાં આવશે.
અરે હા મહારાજા. ભલે મહારાજા, જેવી તમારી આજ્ઞા. અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય જણાવો.
અરે હા પ્રધાન વીરા.
જો સત્ય જણાવશો તો તમને રાત તરફથી ઇનામ મળશે અને જૂઠું બોલશો તો સંકટ જેલમાં પૂરી અને તમને હેન્ડલના માર મારવામાં આવશે.
કઈ દેવું હાચું?
કઈ જ દેવું પડે, નકર રાજા વાજા વાંદરા.
એના તાણ રાજા જોડે જ જઈ. અરે પ્રધાન વીરા, અમને રાજા જોડે પો.
ભલે ખેડૂત ભાઈઓ.
અરે મહારાજાને પ્રણામ.
અરે ખેડૂત ભાઈઓ, તમે નગરની રયત છો, આમ જૂઠું બોલીને આવું પાપ ના કરશો. જે હોય સત્ય જણાવો.
અરે મહારાજા, સત્ય કહેશું તો તમને ખોટું તો નહીં લાગે ને?
અરે જરાય નહીં લાગે.
અરે મહારાજા, તમારા દીકરા કેટલા છે અને દીકરી કેટલી છે?
અરે મારે ત્રણ ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી અને સગુણા, ત્રણ દીકરી છે મારે.
અરે મહારાજા, તમારી ત્રણ દીકરીઓ તો ખરી. અરે એ પંખીનો માળો કહેવાય, પાંખું આવે અને ઉડી જાય. જો લૂલો બોબડો દીકરો હોય તો રાજગાદી સંભાળે, ન કે મહારાજા રાજના મોટા મોટા તાળા વાગે.
અરે ખેડૂત ભાઈ, તમારી કેવી પણ વાત સાચી છે. તો પ્રધાનજી, આમને કહો કે રાજમાં આવીને ઇનામ લઈ જાય અને સારા સુકન જઈ અને ખેતી વાવણી કરવા જાય.
અરે હા મહારાજા. ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ.
અરે હા પ્રધાન વીરા.
સારા મુહૂર્ત જોઈ અને તમે વાવણી કરવા જાજો અને રાજ દરબારમાં આવી અને ઇનામ લઈ જજો.
અરે સારું.
અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
આટલે આવ્યા છીએ, આટલું જાણવા માંગ્યું છે અને આટલું જાણ્યું છે, તો ચલો આગળ આપણે જઈએ, હજુ આપણને કઈ જાણવા મળશે.
ભલે મહારાજા, જેવી તમારી આજ્ઞા.
એ આહાજે રાજને પરધાન બને ચાલિયા રે,
બને ચાલિયા રે,
એ ચાલિયા નગરો માં હાય રાજાને એ પ્રધાન બને ચાલિયા રે.
આજે રાજન પરધાન બને ચાલિયા રે. ચાલ્યા કઈ નગર ચરચામાં રાજાને પ્રધાન બને આજ ચાલિયા રે.